તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે બાબુ આજે નાસ્તો શું શું બનાવે છે તે જાણીએ. અને
તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા જો પરોઠા બને.
હા, આપણે સવાર સવારનો નાસ્તો ચા ને પરોઠા છે એમને.
હમ
અને બાબુ આજે તો નવી સાડી પહેરી, તો શું છે આજે,
ભાઈ આજે બાબુની લગ્નની તારીખ છે.
શું વાત છે? તો હેપી એનિવર્સરી બાબુ.
Thank you, thank you.
તો હાલો, આજની પાર્ટી શું છે?
આજે બેન નો આગળ જ ફોન આવ્યો તો હમણાં, મેં કીધું ભાઈ વિચારીને કહ્યું આજે બાપુજીને સ્લેબ છે.
હા હા, સ્લેબ ભરે છે સાઈડ ઉપર.
હમ આજે એટલે સાંજે બપોરનું તો કઈ નક્કી નથી, સાંજે કાંઈક વિચાર કરીને જે બધા છોકરાને ભાવે ત્યાં ક્યાંક જાવું.
હા હા, તો સાંજે ગોઠવી નાખવી કાક પાર્ટી.
હા હા,
અને બાપુજી શું કહે છે?
બાપુજીને ખબર નથી.
બાપુજી નથી ખબર?
નહીં, બાપુજીનો બાપુજીનો બર્થડે વી ગયો તોય બાપુજી નહોતી ખબર.
બાપુજી તો આજે હા, કામની ભાગાદોડીમાં. અને અને બાપુજી તો આજે સ્લેબ છે તો વેલા વૈયા ગયા છે.
હા તો તઈ ભાઈ મારે ફોટો બોટો મૂકવો છે કાક, પણ કાક નવરી થાવ એટલે મૂકી.
હા, તો એવું છે એમને બધું.
તઈ
તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
હા તો નાસ્તો કરીને આગળ ઉપાડી કામ.
હા
લગ્નની તારીખ તો નવા નવા તો હવે થઈ ગયા જૂના.
હા, હવે જૂના થઈ ગયા. કેટલા વર્ષ થયા બાબુ લગ્ન ને?
કેટલા પચીસ, મારા અઠ્ઠાણું માં લગ્ન થયા, ત્રણ પાંચ અઠ્ઠાણું એ થયા, એટલે પચીસ વર્ષ અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બે હજાર તે ત્રણ વર્ષ ને પચીસ આ એટલે પચીસ છવ્વીસ અઠ્યાવીસ પૂરા થાય.
એટલે કેટલા, સત્યાવીસ વર્ષ થયા. હા, એટલે અઠ્યાવીસ વર્ષ થયા. હા, અઠ્યાવીસ પૂરા થયા. તો હવે તો નવા નો કહેવાય બાબુ.
અને આ ત્રીસ વર્ષ થઈ ગયા, અડધા ગૌઢા થઈ ગયા.
હા, અડધા ગવડે. ના ના, હજી જોવાના જ છો. હજી તો આપડે બધે બાબુ ફરવા જવાનું છે.
હમ અને આમે તો આપણે છે ને આત્મો નાનો છે તો આપણે જુવાન જ રહેવાનું, બરોબર.
ક્યાં? હા, જોવાના જ જવાનું. બાબુ ફરવા ક્યાં જવું બોલો?
ફરવા તો દિવાળી વિચારશે, દિવાળી બેસતા વરણ દી નીકળવાનું છે ઘરેથી.
મોટી ટ્રીપ ગોઠવી છે આપડે બધાને. હમ, કઈ જગ્યાએ જવાનું છે?
વિચાર તો છે આમ મુંબઈ બાજુ જવાનું, અને મુંબઈ નહીં મેળ ખાય તો પછી દ્વારકા બાજુ.
હા હા હા, દ્વારકા નહીં જઈએ આપડે, દિવાળી ગોઠવીએ.
મુંબઈ વિચાર છે જવાનું આ વખતે, કારણ કે મુંબઈ ઘણા વર્ષોથી ભાઈ બીજ નથી કરતા, બધા બહુ તેડાવે છે ને.
હા હા, ફઈ ને ત્યાં છે એટલે આપડે ભાઈ બીજે થઈ જાય.
હા, અને ત્યાંથી પછી રિટર્ન સેલવાસ રિટર્નમાં.
હા, આ મમતા ફઈ સેલવાસ છે એટલે ત્યાં રિટર્નમાં બરોબર.
હા,
તો એવું છે એમને બધું.
એટલે હજી તો દિવાળીને બહુ વાર છે, હજી પાંચ મહિનાની વાર છે.
હા, દિવાળી હજી બહુ વાર. હા, પાંચ મહિનાની વાર છે. તો ગોઠવી નાખવી કાક.
હા, હા, ત્યાં તમારે પગાર બગાર આવવા મળે, મને નાની મોટી નોટું દેવા મળો
હા, એ વાત સાચી, પગાર પગાર આવો. હા, નાની મોટી નોટું દેવા મળ્યું.
એટલે પછી આપણે જઈ આવીએ.
હા, જઈ આવી.
હારું હાલો, નાસ્તો કરીને ઘંટી ચાલુ કરવાની છે આજે.
હા, નાસ્તો કરી લઈએ આપડે. હા,
પછી સાંજે જોઈ ક્યાંક જાહુ બાર આટો મારવા, કે અત્યાર સુધીમાં કામ પૂરું કરી નાખીએ.
પાકું પાકું. હા, કામ કરી નાખીએ. તો ચાલો મિત્રો, આવી જાઓ નાસ્તો કરવા, ચા ને પરોઠા.
તો મિત્રો આપણે મસ્ત મજાનું જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે બે વાગ્યા છે. મિત્રો બે વાગ્યા છે ને તમે તડકો પણ જોઈ શકો છો કે કેવો તડકો છે. બહુ બધો તડકો છે મિત્રો. અહીં અહીંયાથી આપણે સામે સુધી જવાય એમ નથી, પગ બળે એવો તડકો છે. તો ચાલો મિત્રો અત્યારે તો બધા આપણે ઘરે ઘરે સૂઈ જઈએ, પણ આપણે જે સાઈડ ઉપર બધા મજૂર ને એ બધા હોય તો તેનું આ તડકાનું શું થાય? તો ચાલો આપણે બાપુજીની સાઈડ ઉપર જઈએ અને તમને બધાને દેખાડીએ ત્યાં મજૂરને કેવું હાર્ડવર્ક કરતા હશે. તો ચાલો મિત્રો આપણે સાઈડ ઉપર જઈએ, કન્ટિન્યુ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને આ મિત્રો આપણે બાપુજીની સાઈડ ઉપર જવાનું હતું અને પછી નો જવાનું, કારણ કે હાથ બહુ દુખવા માંડ્યો હતો ને, એટલે મિત્રો નો જવાનું. બા અત્યારે આપણે બેસી ગયા છે. અને મિત્રો આપણે બાને તે પૂછવાનું છે કે બાપુજીની અને બાબુની લગ્નની તારીખ છે મેરેજ એનિવર્સરી, તો બાના સમયમાં એવું કઈ ઉજવાતું ને કેક ને એવું કાપતા ને એવું કઈ હતું કે નહીં? તો ચાલો મિત્રો આપણે બા પાસે બધું જાણીએ અને તમે બધા કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ બહુ જ મજા આવશે બાની વાતો સાંભળવાની. તો કેમ છો બા?
બસ મજા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે તબિયત પાણી?
હારા.
અને બા આજે તો બાબુ ને બાપુજીની એનિવર્સરી છે, મેરેજ એનિવર્સરી, એટલે કે આપણે લગ્નની તારીખ કઈ ને તે આજે છે.
હા,
તો આજે અમે બધા સેલિબ્રેટ કરવાના છીએ, અમે બધા બહાર જમવા પણ જવાના છીએ. તો ચાલો તૈયાર થઈ જાજો, સાંજે આવું જ ને તમારે?
હવે મારે કાંઈ હું ક્યાં પાવભાજી ને એવું ખાવ છું હોટલનું.
હા, તો તમને જે ભાવે ઈ બા.
હું અહીંયા ખાઈ લે રોટલી ને તાર દાદા હું એ નથી ખાતા, હું નથી ખાતા.
હા, બે માંથી કોઈ નથી ખાતા બહારનું. બા તમારી પાસેથી એ મારે જાણવું છે કે તમારે પેલાના સમયમાં કઈ ઉજવતા આવું મેરેજ એનિવર્સરી ને સેલિબ્રેટ કરતા?
અરે પેલાની જમાનાની ક્યાં કરે, લગ્નની તારીખની ખબર નથી કેદી હતા ઈ.
લગ્નની તારીખની પણ નથી ખબર?
નહીં, તાર બાપાને પૂછજો છે તું તારે, તમને તારીખની ખબર છે લગ્નની?
લે કેમ એવું? હા હા, તો તમને કઈ પેલા એવું કઈ ઉજવતા ને એવું કઈ ન કર?
અરે ઉજવવાનું ક્યાં કરે, તાર બાપા જોવા આવ્યા, મેં જોયા નથી લે.
હા, મારા દાદા ને તમને નથી જોયા?
નહીં, ફસોડા નહીં,
તો એમ કેમ નક્કી કર્યું બા?
એ પેલાના ગૌઠિયા એવું કરતા.
હા, પેલાના ગઈઢિયા હતા તે એવું કઈ મોટું બોટું ન જોતા એમ?
નહીં નહીં નહીં, એ મારા બાપાને ઓફિસ હતી, એ નકરા માલ દેવા આડતિયા આવે તે આપણને એમ કે એ કોક આવ્યું હોય, હું તો સા દઈને વહી આવી, ચા દેવા મારે જવાનું, ગમે એ આવે, આપણને ખબર ન હોય કાંઈ કોણ જોવા આવ્યું એ મને નથી ખબર.
હા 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 હા
કહેતા ભૂરા બાપાની બધે આવ્યા, તાર બાપા ને ભૂરા બાપા ને તાર દાદા.
હા હા તો એ તમે ચા દઈને વૈયા ગયા હતા એમ તો ખબર એ ન હોય.
બસ નહીં,
તો આપડે તમારા પપ્પા ને બા શેની ઓફિસ હતી?
લોખંડની મોટી દુકાન હતી માર્કેટમાં.
હા હા તો એ જોવા આવ્યા હોય તો એ તો ખબર ન હોય. અને
ના રે, મારા બાપા ઓફ થઈ ગયા હતા.
હા એવું હતું એમ ને?
પછી મારું વ્યવહાર કર્યો મારા કાકાએ.
હા બા તમને જોવા આવ્યા તો તમારા પપ્પા તો હતા નહીં, તો બધું કાકાએ નક્કી કર્યું એમ ને?
નહીં નહીં, આ નાથા બાપા ગેડિયા આપણે બટારવાડીમાં મોટા મામા હાહરા, એની છોકરી મોટા મામા મામી હતા, મોટા મામી નાથા બાપાની છોકરી,
હા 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 એને ઈ બધા. હા
એટલે એને નક્કી કર્યું
ઠીક. અત્યારે બા કેવું છે ખબર, આપડે પેલા ઘરે જોવા આવે, બે સામે સામે વાળા ને છોકરી વાળા ને છોકરા વાળા ભેગા થાય, બધી વાતો કરે અને હા ગમે તો થાય ને.
ગમે તો થાય.
અત્યારે કેટલી બા ફરમાઈશું હોય કે આ ને આ.
અત્યારે રૂપિયા ગાડીયું મોટું તોય ન છોકરી ના પાડે.
હા તોય ના પાડે ને.
બા
તમારા જમાનામાં એવું બા કાંઈ નહોતું નઈ?
ના રે બાપા, ખબરે પડતી નહીં કાંઈ.
હા
અમારા બેન ભાઈના લગ્ન મારા માં નણંદના કુંડલા અમારા બેન ભાઈના, અહીંયા તાર દાદાના ને એના બેન ભાઈના, ભાવનગર સીમનલાલના એની બેનના સો લગ્ન હતા.
હા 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 બધા આપડે ભેગા કર્યા હતા.
અને મારી ભાભીને બે બેનનું લગ્ન, એટલે આઠ આઠ જોડકાના લગ્ન કરવાના.
હા હા આઠ લગ્ન હારે કર્યા હતા હે બા?
વારા પછી આ આજ આની જાન, કાલે આની જાન, કાલે આની જાન, એ રીતનું બધું ગોઠવવું પડ્યું.
ઓહો. અત્યારે તો બા ભાઈ બેન ના ખાલી બે જણાના છોકરાના ને છોકરીના કરવા હોય ને તોય નથી થતા.
પણ પંદરસો માં તો અમારા બે ના લગ્ન થઈ ગયા, બેન ભાઈના આયા
ઓહો, શું વાત કરો છો? હા બા તમારા આઠ જણાના લગ્ન હારે થયા હતા એમ ને, આઠ જોડકા?
વારા પછી વારા પોખી લીધી. તો મારા મોટા ભાઈ જાન અહીંયા આવી ગઈ, આયા મને પોખી પછી લઈ ગયા.
હા હા હા
મારા ભાઈને જાન તો આવી ગઈ હતી બટારવાડીમાં.
હા કુંડલા જાન આવી હતી ને કા બા?
હા, મારી તો કુંડલા જ આવે ને, અને એની અમરેલી આવી મારા મોટા ભાઈની.
તમાર હા તમારી કુંડલા, બરોબર. હા હા એટલે તમારા બા લગ્ન કેટલા વર્ષ પેલા થયા હતા? તમારા લગ્ન ના કેટલા વર્ષ થયા કાંઈ?
હવે એ કોને ખબર બાપા,
હા તમે લગ્ન ની તારીખ ને એવું યાદ નહીં હોય કા બા?
છોકરાની જન્મ તારીખ કે કોની યાદ નથી, એમાં તો લગ્ન ને ક્યાં કરો.
હા હા પેલાના સમયમાં બા છોકરા જન્મતા ત્યારે ગમે ત્યારે ગમે એ તારીખ રાખી દેતા, એવું નહીં કે આજે આજે તારીખ.
નહીં, નિશાળમાં બેહાર દે, વરસ વહેલી વરસ મોડે,
હા હા એવું નહીં કે આજે જન્મા છીએ તો આજની જ તારીખ.
એ પણ દાખલા બાખલા ભાઈ કાંઈ નહોતું, બેહારી દે.
હા એવું કાંઈ નહોતું.
હા, સાચી વાત છે. અને બા, આપણે સાંજે બા દાદાને પૂછશું, દાદા શું કહે છે, દાદાને કઈ યાદ છે કે નહીં આપણે જાણીએ.
એમ ન હોય.
હા, અને બા તમારા લગ્નનો ફોટો આ છે એ જ છે ને? આ ઉપરનો છે?
હા, એ ફઈને પેડવા ગયા હતા.
હા હા
અને એ હાડી છે ને મારા મોટા ભાભી હતી, જે આણા બે છોડ દે તો એની છે ઈ ભોળા મામાની વહુને.
હા હા, તમે બા લાજ કાઢેલી છે એ ફોટામાં, દાદાએ છૂટ બૂટ પહેરેલું છે. પેલાના સમયમાં લાજ કાઢતા કાબા?
અરે મારે મોટા નણંદની ભાળતા મારે લાશ કાઢવાની.
હા, નણંદની લાજ કાઢવાની હે બા?
હા, પેલા કાયદો હતો એવો
હા, પેલા બહુ કડક કાયદો હતો, હવે તો એવું કઈ નથી.
કડક, બહુ કાયદો હતો.
હા, તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો બાનો અને દાદાનો જૂનવાણી ફોટો. બા કેટલા વર્ષ જૂનો ફોટો છે? પચાસ વર્ષ જૂનો હશે?
સાઠ વર્ષ થયા હશે લગ્નને.
હા, કેટલા વીસ વર્ષના હતા ત્યારે લગ્ન થઈ ગયા હતા?
પંદર પંદર પેલા નાનેથી કરી નાખ,
પંદર વર્ષમાં લગ્ન થઈ ગયા હતા. હા હા, અત્યારે તો બા આપણે કેટલા પચીસ પચીસ વર્ષ થાય તોય નથી થતું. તો એવું.
પણ અટાણે બધું વધી ગયું, મેકઅપ, આ તે મહેંદી, અમારે કાંઈ નહોતું બાપા એવું.
હા હા, બરોબર છે.
કઈ
તો એવું છે, તો ચાલો બા આપણે સાંજે હવે દાદાને પૂછશું, દાદા શું કે.
આ પૂછજે, એ કે બધું એને સાંભળતું છે.
હા હા હા, જય માતાજી.
ચાલો, જય માતાજી.
કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ. જો દુકાને થઈ ગઈ, હમણાં આવ્યો.
હા, દુકાનેથી ને આવ્યા.
તું મને આવ્યો તો તેડવા, તેડી ગયો, મોટરસાયકલ ઉપર લાવ્યો ઘેરે.
હા હા, અને દાદા મારા બાને મેં બધું તમારા લગ્નના વખતનું પૂછ્યું, અને મારે તમને એ પૂછવાનું છે કે તમારા લગ્નના સમયમાં આજે બાપુની એનિવર્સરી છે, તો અમે હમણાં બહાર જમવા જઈએ, તો તમારે એવું કઈ હતું કે નહીં?
હા બોલો. હા હા. કોઈ વસ્તુ કાંઈ નહોતું ભાઈ, જમવાનું કાંઈ.
હા, તો દાદા તમારા લગ્નના કેટલા વર્ષ થયા?
મારા લગ્નના મને નથી ખબર.
હા
મારા લગ્નના અંદાજે આઠ સિત્તેર વર્ષ તો થયા જ છે.
હા, સાઠ સિત્તેર વર્ષ એમ.
હા
તો દાદા અમે બધા તો હમણાં જઈએ છીએ જમવા, તમારે આવવું જ ને?
હા. નહીં, મારે નથી આવવું ભાઈ.
હાલો ને, મજા આવશે. મારા બાઈ ના પાડતા હતા.
મને મન મન નો ભાવે અહીંયા, બહારનું ન ભાવે.
હા, બહારનું ન ભાવે. હા, તો ચાલો દાદા અમે જઈ આવી.
હા.
અને ફાઇનલી મિત્રો આપણે જેનો વેટ હતો એ આવી ગયા છે. પાયલબેન ને વિશાલ કુમાર, કેમ છો?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
તબિયત પાણી?
જલસો.
આજે તો એનિવર્સરી છે.
આજ તો હું પપ્પા ને યાદ નહોતું યાદ નહોતું સવારે નવ વાગે મને યાદ આવ્યું. મેં કીધું આજ તો ત્રણ તારીખ છે, તો મેં કીધું આજ તો એના મેરેજ એનિવર્સરી છે, તો એનિવર્સરી ના બીજા ક્યાં ગયા?
હા હા, એનિવર્સરી ના બીજા એ બધા એના ફ્રેન્ડ સર્કલ સાથે બહાર જમવા ગયા છે.
ઈ જમવા ગયા છે.
અને આપણે ચાલો જવું છે ને હવે જમવા.
બસ હાલો જઈ આવીએ હવે.
હા, અને શું કે પાર્ટી?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, મજામાં?
બોલ બોલ હર્ષ, બસ મજામાં હો.
તો વાંધો નહીં. આજે તમારા મમ્મી પપ્પાની એનિવર્સરી છે.
હા હા, તો એ એટલે તો અત્યારે બહાર જવાનું છે આપણે જમવા.
હા, એટલે ચાલો તો જઈએ.
સ્પેશિયલ કેસમાં આવ્યા છે અમે બે.
હા, સ્પેશિયલ Guest. તો ચાલો આપણે જઈએ.
હાલો જી આઈ. હા.